આજે એટલે કે 7મી એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે કોરોના બાદ લોકો પોતાના આરોગ્ય અંગે વધુ ચિંતક બન્યા છે. તો સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે યોર પ્લાનેટ યોર હેલ્થ વિષય પર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે PP Savani university school of નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ આરોગ્ય દિવસને લઈને અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં યોર પ્લાનેટ યોર હેલ્થ વિષય પર નાટ્યકૃતિ તથા પ્રદર્શન દ્વારા લોકોને આરોગ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા છે.
મારું નામ મુસ્કાન બ્રહ્મભટ્ટ છે. હું પીપી સવાણી કોલેજ ઓફ નર્સિંગમાં એઝ અ નર્સિંગ ટ્યુટર છું.
આજે કઈ જગ્યાએ ને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અમે અહીંયા અમારા છોકરાઓ અહીંયા ડ્યુટી કરે છે સિવિલ હોસ્પિટલમાં, અમારા વિદ્યાર્થીઓ. અને આજે 7 એપ્રિલ એટલે કે વિશ્વ આરોગ્ય દિવસ છે, વર્લ્ડ હેલ્થ ડે, જેના નિમિત્તે અમે અહીંયા એક ડ્રામા નાટક રાખ્યું છે. અને બીજા તમે જોઈ શકો પોસ્ટર પ્રેઝન્ટેશન છે, જેનાથી અમે અહીંયા જે લોકો જે આવે છે સિવિલમાં કોઈના કોઈ રોગોના કારણે, તો અમે એ લોકોમાં અવેરનેસ ક્રિએટ કરી શકીએ કે આરોગ્યને આપણે સ્વાસ્થ્ય કેવી રીતના રાખવાનું છે.
સ્વાસ્થ્યને લઈને લોકોને આજના દિવસે શું મેસેજ આપશો કે સ્વાસ્થ્ય સારું રહે?
સ્વાસ્થ્ય સારું રહે એની માટે તો પહેલાં એ કહીશું કે આજકાલના જમાનામાં લોકો બહારનું બહુ ખાવા માંડ્યા છે, તેલવાળું, તીખું, મરચાંવાળું, તો એ બધું બંધ કરીને ઘરનો આહાર લે, જે સ્વાસ્થ્ય લાઈક હેલ્ધી છે આપણી માટે. સેકન્ડ થિંગ કે પોતાના બોડીનું ક્લીનલીનેસ મેન્ટેન રાખે, જ્યાં રહે છે ત્યાં ક્લીનલીનેસ મેન્ટેન રાખે, ચોખ્ખાઈ રાખે આજુબાજુ. ફિઝિકલ વેલબિંગ કરતાં પણ પછી એક મેન્ટલ વેલબિંગ, કે આપણે આપણા મગજમાં પણ આપણે સ્વાસ્થ્ય રહેવું જરૂરી છે. તો ડિપ્રેશન થાય, એન્ઝાયટી થાય, તો એ બધું માનસિક સંતુલન પણ હોવું જોઈએ કે માનસિક રીતે પણ કોઈ પણ જે રિલેટિવ્સ છે કે પેશન્ટ છે તો એ સ્વસ્થ રહી શકે.
આમ નવી સિવિલ હોસ્પિટલ ખાતે યોજાયેલા વિશ્વ આરોગ્ય દિવસને લઈને જાગૃતતા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નર્સિંગના વિદ્યાર્થીઓ જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.